ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજે છે બીજ. આપણે આજે ટમાટા આપણે ખેતરમાં આવી ગયા સવાર સવારમાં અને આપણે વેણવાના ટમાટા, કારણ કે પાકી જઈ. પછી એના પછી વેણવાના તુરિયા અને કાકડી. પછી આપણે જવાનું છે પછી કાકડીને તુરિયા લઈને માર્કેટમાં. પછી એના પછી આજે બીજ છે એટલે આપણે જવાનું બપોર પછી બીજ ભરવા માટે કે ટમેટા કેવા પાકે આપણા. જો આપણા ટમાટા આવા પાક્યા. તો ફાઇનલી આપણે ટમાટા વેણી નાખ્યા. ઘણા તો ઘણા તો નહીં, પણ ચારથી પાંચ કિલો જેટલા હશે. હવે આપણે વેણવાની કાકડી અને તુરિયા વેણવા નહીં. પછી આપણે માર્કેટનો ટાઈમ થઈ જાય પછી ડીસા. આ શું કરે? ટમાટર ચાલુ.
ભૂખ લાગી એમ.
ભૂખ લાગી એવું હે? ગમે ત્યારે આપણું છોકરું ખાઈ કે.
મામા તું ના બોલ.
તો ચલો હવે આપણે જઈએ કાકડી વેણવા માટે. કાકડી વણીને પછી જવાનું તુરિયા વેણવા. તુરિયા પણ વેણી લઈએ ભાઈ. જો કાકડી વેણવાનું ચાલુ થઈ ગયું હવે આપણે.
આ કેમ આવી?
જો મિત્રો, આપણે બે દિવસ બે દિવસ પછી આપણે વેણો ને તો આવી થઈ જાય. કાલ બધી વેણી જ ને તો આવી થઈ જાય, જાડી થઈ જાય, જુઓ બગડી જાય. એટલે આપણે કાકડી લગભગ તો ડેલી જ વેણવાની હોય, પછી એના પછી જાડી થઈ જાય, બગડી જાય.